હેપી દિવાળી, દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક.
મારું નામ કમળાબેન વ્યાસ, હું કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના પ્રમુખ છું. અને આજે જ્યારે દિવાળીની પૂર્વ સંધ્યા જેને કહી શકીએ આપણે, ધનતેરસના સફરમાં દિવસે આ સંસ્થાએ જ્યારે રંગોળી સ્પર્ધાનું આયોજન કર્યું અને દીકરીઓની રહેલી શક્તિને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો, ત્યારે હર હંમેશની જેમ maa_ashapura_news channel કે જે અમારા માધ્યમ એના માધ્યમથી અમારી સંસ્થાને વેગ આપે છે અને સમાજને પણ એ બળ પૂરું પાડે છે કે આ સંસ્થાની દીકરીઓ કેટલી સરસ રીતે પોતાનું શક્તિને બહાર લાવવાનો લાવે છે, ત્યારે હર હંમેશ એ સંસ્થાનો મા આશાપુરાનો અમને સહયોગ રહ્યો છે અને રહેશે. અને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને જીવનને એક પ્રફુલ્લિત બનાવો એવી શુભકામના.